મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. તો માખી એટલી કવડાવે, જોરદાર કવરાવે છે, કવડે છે, બરોબર, જાણે ઓલા સિરોટિયા ભરે છે. ને મારે ગાયોને પણ જુઓ બહુ માખી મચ્છર કવડે છે. તો મિત્રો હમણાં કોઈના ફોન ઉપડે નહીં તો કંઈ દુઃખ લગાડતા નહીં, એનું કારણ છે કે તમને બતાવું છું ને કામ ચાલુ છે ગૌશાળાનું, બરોબર. ને હજી શું ચાલે છે બતાવી દઉં છું. તો આ બધા આ ટાંકો છે એ બહાર લેવાઈ જશે અમોલીકોર. જો અહીંથી આ થાંભલાને કેવી રીતે નાખ્યા છે, અંદર કાંકરેટ બાકરેટ નાખી મસ્ત મજાના ખોડી દીધા છે. તો એવી મસ્ત કેમ કે વાસણાય બહાર આવી જશે બધી કમ્પ્લીટ. ને અહીંથી આ બધું કંઈક બનાવ્યું છે, ક્યાં નાખે કે ને ખબર છે હવે. તો વાડીનો નજારો પહેલાં બતાવી દઉં છું બધા મિત્રોને. તો હવે હું આવી ગઈ છું હિંડોળે, બરોબર. ઝૂલી લો ઘડીક. સૂર્યદાદા પણ નીકળ્યા છે મિત્રો આજે, બતાવી દઉં તમને. જો આજે મસ્ત મસ્ત મજાના મસ્ત મસ્ત મજાના કિરણ ખીલ્યા છે. બાય બાય સૂર્ય ભગવાન, આ રીતે ખીલતા રહેજો, વરસાદ આવે નહીં. બસ કંટાળી ગયા છે હવે તો. મિત્રો હું તમને એમ કહેતી હતી કે અમારે આ ગૌશાળાનું કામ ચાલુ છે. ગૌશાળાનું આમેય કામ કરવું પડે છે, પછી ગૌશાળા નવેસરથી બને છે તો એ કામય ચાલુ છે. તો ક્યારેક કોઈના ફોન ઉપડે નહીં તો ભૂલ માફ કરજો. ફ્રી થાશ એટલે બધાયના કોલ ઉપાડીશ ને એથી ફ્રી થઈ જઈશ. સપોર્ટ જેમ બને એમ આપો ને તાકાતથી, તો મારે મારી જગ્યાએ હું માણસ મૂકી દઈશ અહીંયા અંદર ગૌશાળામાં, ને હું નવા નવા વીડિયો બનાવવા માટે બહાર જઈશ ને સાઈડમાં એક ફોન રાખીશ. એવો સમય લાવો ને પછી હું તમને પર્સનલ નંબર આપી શકું, બરાબર. તો પર્સનલ નંબરમાં એવું છે કે બીજો કોઈ પ્રોબ્લેમ નથી, પર્સનલ નંબરમાં બીજો કોઈ વાંધોય ન હોય, પણ એમાં એવું છે કે તમારે કોઈ પણને વાત મારી મારી પાસે સીધી રિંગ આવે એટલે મારીથી વાત થઈ જાય, બરાબર. કોઈ બીજું ઓલું ન થાય. એટલે આપણે હમણાં હું ફ્રી નથી જરાય, એટલે ફોન ઉપડે કે ન ઉપડે કોઈ દુઃખ ન લગાડતા ને પ્રેમથી વીડિયો જોઈ લેશો એટલે મને સપોર્ટ મળી જાય. સપોર્ટ મળી જાય એટલે મેં તમારી માટે થઈને હું કાંઈ પણ કરીશ મારા વાલા મિત્રો. મને બીજા કોઈ નહીં કંઈ છે નહીં, પણ બસ મને મારા જે ચાહકો પ્રેમ આપે છે, અતિબારો પ્રેમ આપતા રહે આમને, ને હું પણ સારા સારા કામ કરી શકું ને તમને પણ શેર કરી શકું. આ રીતે મને બસ સપોર્ટ આપજો. ચાલો હવે આપણે મળશું પછી, કેમ કે હમણાં તો બાય બાય કહેવાતું નથી, આવજો એ પણ કહેવાતું નથી, મળશું કાલે નેક્સ્ટ વીડિયો એ પણ કહેવાતું નથી, કેમ કે હમણાં એટલી કામમાં જ આવી જાઉં છું. તો જ્યાં સુધી વીડિયો પોગે છે ત્યાં સુધી વીડિયો પોગાડી દઉં છું, પછી સંભાળ લેતી નથી. તો આપણે બીજી ચેનલ બનાવી છે, એમાં જાજો ખાસ કરીને. તો એમાં જવાનું એ માટે કહું છું કે આમાં કાંઈ નક્કી નહીં, તમે મને મળ્યા છે, હું તમને મળીશું, બરોબર છે. તો આપણે આ સોશિયલ મીડિયામાંથી આપણે બધા એકાબીજા પહેચાન થઈ છે, જાણ અજાણ ને ઓળખાણ થઈ છે. તો એ ઓળખાણને રાખવા માટે એમાં જવું પડે એમ છે તમારે. એનું કારણ છે કે આ ચેનલ કહેવાય, ચેનલનું કોઈ નક્કી નથી ક્યારે ડીલક લાગી જાય. ડીલક લાગી જાય ને પછી હું કદાચ શરૂઆત કરું ધીરેથી તો તમે મને બધા મળો તો વાર લાગે, તમને મારો વીડિયો મળે તો વાર લાગે. એની કરતાં આ ચેનલ ચાલુ છે તા તમે એ વન રાયકા સર્ચ મારજો, લખજો એ વન રાયકામાં જાઓ ફટાફટ, એટલે તમે એને સબસ્ક્રાઈબર કરી લો, એટલે તમે આમાં આમાં મારી જોડે રહ્યો એમ, બરાબર. આપણે બીજો કોઈ વાંધો નથી. આ તમારે કારણે જ મેં એક ચેનલ બનાવી છે, નકર મને કંઈ એવું નથી કે હું ઝટ કામી લઉં ઝટ હું પૈસાવાળી થઈ જાઉં, એવું મને કાંઈ છે નહીં. મારા મિત્રો મારાથી ખોવાઈ ન જાય ને એટલે મેં બીજી ચેનલ બનાવી છે. તો ખાસ કરીને એ વન રાયકામાં જાઓ ને બસ સબસ્ક્રાઈબર કરો એને, બરાબર. ચાલો મળીએ પછી. તો મિત્રો દૂધ દઈને આવી ગયા છે ને એની વાટે વાસડા છે, જની ગાંગરે બધાય ગાંગરે. તો તો મિત્રો અમે જઈએ છીએ ઘરે ને ઘરે જઈને હવે
ઘરે જઈને મળશું. રોજ ટ્રેન જાય.
તો મિત્રો જુઓ અમારી હાલત કેળાની, કાંઈ ન ઘટે. બાપો બાપો, હવે એટલો કમ્પ્લીટ થયો છે. તો મિત્રો અમે આવી ગયા છે અમારી રૂમે, કામરેજ છોકરીએ. તો જુઓ આ બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને રોટલા બોટલા બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને હવે આપણે સાફ સફાઈ તમે જોઈ શકો છો બધી કમ્પ્લીટ, બરોબર. આ રીતની સફાઈ કરવી પડે છે. ને ઉપર ગરમી ગરમી થઈ થાકી ગયો.
પૂરો ખાવો છે બસ, પછી આપણે મળીએ. અમે જઈ રહ્યા છે ગૌશાળા તરફ, કેમ કે આપણે ટિફિન બિફિન કમ્પ્લેટ તૈયાર કરી લીધું છે, બરોબર ને?
તો હા, ઓકે.
અંકિત જયપાલ માટે આ રાખ્યું છે બધું, બરોબર. આ બધું અહીંયા ઘરે હોય એનું મેકતું જવાનું, બાકીનું અહીંયા હોય લેતું જવાનું, અમારું લેતું જવાનું. ભગવાન ભગવાન, હવે હું કરવું એ ખબર નથી પડતી. ને આને તો કોઈ મજા ન જોવો તો એ માવા ખાય ને મોજે મોજ જતો ખરી.
માવા ખા કે મોજ, માવા ખા કે મોજ,
આવ્યા તો એના જલસા જ કરે વળે આજ તો.
માવા ખાય કે મોજ.
જ ને મારા જેવાને મારા જેવાને દુખાવો થઈ ગયો મિત્રો, જોવો તો ખરા.
દાસ તો હાઈ થઈ ગઈ મારો. હવે હવે દુખે હાથ ના બધું.
મને કઈ તો હમણાં દુખતું હતું આપણું આપણું બધું એમ થયું કે હૃદય બેસી જાય તો પાછું એમ કે બેસી જાય ને પછી કહું બેસી જાય તો કહું હાલ પાછું સારું થઈ ગયું.
મને એવું છે, મને શોખ સવાર શોખ તો દુખે, એ પાણી દુખે.
તો મિત્રો અમારા બેયની ગાડી ફેલ છે, તમે એટલી દયા કરો, વિનંતી કરો કે અમે હાજર નરવા રહીએ બસ, બીજું કાંઈ નહીં. કેમ કે અમારી માથે એટલું કામનો બોજો છે ને એની કોઈ સીમા નથી. કા
ના, નાનપણથી આજ સુધી એક જ ધારો કામ જ છે.
કામ કામ એટલે આ તમને હું બતાવીશ ત્યારે તમે રડી પડશો એક દિવસ.
અમે બે અમે બે ગમે એટલે બીમાર હોય, અમારા કોઈ આરામ નહીં.
જિંદગીભર હજી આરામ નથી કર્યો ને આરામ મેળો નથી, એની આશા લઈને બેઠા મળશે મળશે મળશે. આ મિત્રો ક્યારેક મને સપોર્ટ એટલો આપશે ને કે મારો વીડિયો કાયમ માટે ડેલી વીડિયો જોશે તો મને સપોર્ટ મળશે, મને એવી આશા છે. તો આ રીતે તમે એક રાખો, અમારી કહાની તમને સાંભળવાની છે, સંભળાવવાની છે ને એવી જોરદાર કહાની છે ને,
એ આખી કહાનીનો વિડીયો થાય જોરદાર.
ભલે આપણે કહીએ તો પંદર મિનિટ પણ વીસ મિનિટનો ભલે વીડિયો બની જાય, પણ એવી કહાની અમારી અમે તમને કહેવું ને અમે થોડાક લાસાર છે અટાણે, કહી શકીએ એમ નથી મિત્રો. તો કાલે હવે આપણે ગૌશાળામાં જઈએ છીએ, તો કાલે આપણો વીડિયો કાલે આવશે, કેમ કે ગૌશાળા બની જાય ત્યાં સુધી આપણે હું હું બન્યું છે, હું બાકી છે, કેવી રીતે બને છે એ આપણે ગૌશાળા તરફ જઈએ છીએ હવે. ને ગૌશાળામાં આપણે બધી અલગ અલગ સિસ્ટમ કરવાની છે, ગાયોની સુવિધા કેવી રીતની થાય છે ને આપણે જોવાની છે ખાસ કરીને. ને બીજું તો કાંઈ નહીં, પણ રહેવું તો મોજમાં જ રહેવું છે. કદાચ ને તકલીફને પણ ખબર પડે કે હું ખોટી જગ્યાએ ભરાઈ ગઈ છું, બરોબર છે?
ગમે એટલે દુઃખના દરિયા થાય તો એને એ જ રહેવાનું.
તો તકલીફને એવું લાગવું જોઈએ કે આ તો ખોટી જગ્યાએ હું આવી ગઈ છું એમ, અહીંયા નહોતું મારે આવવાનું, તો એને પણ એવું થવું જોઈએ. તો એ રીતનું આપણે રહેવાનું છે ખાસ કરીને. કદાચ ને શું છે કે આ તો સંસાર છે, બીજા નંબરમાં વાદળ આવે ને જાય, વાદળ આવે ત્યારે સાયો થાય, વાદળ ખસી જાય એટલે તડકો આવે. તો તડકો ને સાયો આવ્યા કરે છે. રહેવું તો મોજમાં, બસ એક જ આપણો નિયમ છે. પણ મારી તમને કહાની શેર કરીશ ચોક્કસ, બના રહેજો મારા વાલા, સબસ્ક્રાઈબર કરી લેજો દિલથી. તમને એવું લાગ્યું હોય કે આને સપોર્ટ આપવો હશે તો ખાસ કરીને સપોર્ટ દેવા માટે નવા હોય એને વિનંતી છે, સબસ્ક્રાઈબર કરી લેજો. અમે જઈએ છીએ હવે ગૌશાળા, ચાલો ત્યાં જઈને મળશું. જો અમે નીકળી ગયા છે બહાર ને જયપાલ તૈયાર થાય છે સ્કૂલે જવા માટે. કા જયપાલ? જો કમ્પ્લીટ થાય છે અને ઠેલો આપી દો એનો, દરવાજા બંધ કરો.
એ મારે જવાનું.
તમારે ભણવા જાવ સારું કહેવાય ને, તો નોકરી મળશે ક્યાં જાવ, એના કરતાં રહેવા દો.
હું ભણવા જાવ એ જાય કામ.
જયપાલ જાય.
નોકરી મળે તો આપણે નહીં જાવ.
તો હાલો હવે જયપાલને સ્કૂલે મેકતા જઈએ, પછી આપણે તમને પણ બતાવશું ને બના રહેજો. હાલો ભાઈ, જયપાલની સ્કૂલનો કેળો આવી ગયો છે, ક્યાં રાખશો હવે? હાલો ભાઈ, જયપાલભાઈ જાય છે. હાલો આવજો ભાઈ. હા હાલો ભાઈ, જયપાલ જાય છે ને અમારી ગાડી આમ જાય છે. તો અમે આવી ગયા છે ગૌશાળાએ. ગૌશાળા કામ ચાલુ છે, જુઓ કામકાજ ચાલુ છે. ગાય બેઠી તડકે, મસ્ત મજાનું. તો મિત્રો અમે હવે જાય છે વાઢવા માટે. મારા ઘરવાળા આવે છે, થોડાક પાછળ છે. મેં લીધી પાણીની બોટલ. તડકો છે જોરદાર, કાંઈ ન ઘટે. તો બિલકુલ કેવું એવું છે, મસ્ત મજાનું. ચલો તો બળ તો પડે છે, પણ શું કરવું, તડકો એવો છે ને. ઝીંઝવો કેમ છે કહેજો મને, બરોબર ને? કાલના વીડિયો બના રહેજો. કાલે આપણે તમારી કમેન્ટ લેવાની છે, થોડી થોડી કમેન્ટ લેવાની છે. હમણાં કમેન્ટ બહુ સારી આવી ગઈ છે ઘણી બધી. તો કાલના વીડિયો બના રહેજો, એટલે આપણે કમેન્ટ બધાની લેશું, બરોબર? કોની કોની છે એમ તમને જોવા મળશે. ને સપોર્ટમાં તમને કીધું એમ કમી ન રહેવા દે તમારા વાલા, પ્રેમથી સપોર્ટ કરા કરજો, બરાબર ને? આવી ગયા ઘરે વાઢીને, કેમ કે અટાણે વાગ્યા છે બાર ને ખૂબ તડકો હતો, એટલે મારા ફોનમાં પ્રોબ્લેમ આવી ગયો હતો, એટલે કેમેરો જ ખુલ્લો નહીં. ને અમે પણ હાવ ગરમી ગરમી થઈ ગયા છે ને માથે સડી ગયું ખરેખરું.
પલળી ગયા. એટલો તડકો હતો, એટલો તાપમાન હતું કે ફોનમાં કંઈ ઓપ્શન નહોતું આવતું, એટલે પછી કેમેરો ખુલ્લો જ નહીં. ચાલો જમી લઈએ, બાર વાગ્યા છે, ઘડીક આરામ કરશું. તો મિત્રો હવે વાગી ગયા છે સાંજના પાંચ ને જો દૂધ લઈને જાય છે, કેમ કે દોવાનું શરૂ કરી દીધું છે, બરોબર. ને આજે આપણે લાઇટ નથી, નકર આ ટ્યુબલાઇટ ચાલુ હોય લાઇટ હોય તો તો મશીનમાં કટિંગ કરવાનું પણ બાકી છે, નકર ચાર વાગે થઈ જાય. આપણે ગૌશાળામાં સાફ સફાઈ જોવો તમે, એટલામાં કેટલું મસ્ત થઈ ગયું છે, કેમ કે વરસાદ ગયો ને સુપર થઈ ગયું છે એટલામાં. જો આ છે ને છૂટી ગઈ હતી મિત્રો દોવાની ટાણે, બહુ છે નકામી, તો એને બાંધી દઈ.
હાલો હાજર.
પછી હવે મારે દોવાની છે ગાય. તો આપણું ખાણ તૈયાર છે જો, બરોબર. ચાલો હવે દોઈ નાખીએ ગાયો, પછી મળીએ. તો મિત્રો તમે દૂધ જોઈ લીધું છે થંબનેલમાં અને મેં લઈને ઠલવી નાખ્યું છે, ગાય દોવાઈ ગઈ છે કમ્પ્લેટ. તો હવે આપણે દિવસ પણ આથમવાની તૈયારી છે, બતાવી દઉં તમને, બરોબર. જો તો જાય છે ઘરે સૂર્ય ભગવાન, ને ઉગ્યા સૂર્ય ભગવાન ઉગ્યા ત્યારે આપણે વિડીયો ચાલુ કર્યો છે. હવે અત્યારે ઘરે જાય છે, આપણે પણ ઘરે જઈએ છીએ, બરોબર. ચાલો મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં. કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં કહેજો ને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબર કરી નાખજો, જેમ બને એમ શેર કરી નાખજો. ચાલો મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, આવજો, બાય.